રાજ્ય સરકાર દ્વારા બાળકોમાં વાંચન, ગણન અને લેખનનો પાયો મજબૂત થાય તે હેતુસર ધોરણ 2માં તારીખ 31 જાન્યુઆરી અને 1 ફેબ્રુઆરીના રોજ નિદાન કસોટીનું આયોજન કરવામાં આવેલ હતું. આ નિદાન કસોટીમાં અંદાજે 30,000 જેટલા બાળકોની કસોટી લેવામાં આવેલ હતી. વધુમાં નિદાન કસોટીની થયેલ ઓનલાઈન એન્ટ્રીના આધારે વિદ્યાર્થી દીઠ તૈયાર થયેલ રિપોર્ટ કાર્ડ મુજબ શાળામાં ઉપચારાત્મક કામગીરી ચાલુ છે. હાલ રાજ્ય સરકાર દ્વારા તારીખ 15-16 માર્ચના રોજ ધોરણ 2માં તમામ વિદ્યાર્થીઓ મિડ ટર્મ એસેસમેન્ટ ચાલુમાં છે. અત્રેના જિલ્લામાં ડીપીઈઓ શ્રી સંજયભાઈ પરમારના માર્ગદર્શન હેઠળ આજરોજ ચાલતી કસોટી સરકારશ્રીના પરિપત્ર અને સૂચના મુજબ ચાલે છે કે કેમ તે માટે જે તે તાલુકામાં ક્રોસ મોનિટરિંગ આયોજન કરવામાં આવેલ, જેમાં ટીપીઈઓ, બીટ કેની, બીઆરસી કો, ઓસીઆરસી કોઓ તેમજ બ્લોક મોનિટરિંગ સ્ટાફ દ્વારા શાળા મુલાકાત તેમજ કસોટી અંતર્ગત માર્ગદર્શન આપવામાં આવેલ. ડીપીઈઓ શ્રી સંજયભાઈ પરમાર દ્વારા તાલુકા મુન્દ્રામાં 3, અંજારમાં 3 અને ભચાઉ તાલુકામાં 3 એમ કુલ 9 શાળાની મુલાકાત લીધેલ તેમજ ક્રોસ મોનિટરિંગમાં કુલ 500 જેટલી શાળાઓને આવરી લેવામાં આવેલ.